ઝાડેશ્વરના રહીશ અને વર્ષોથી પથારીવશ રહેલા પિતાના મૃતદેહને દીકરા સમી બે દીકરીઓએ અગ્નિદાહ આપી પુત્ર તરીકેની ફરજ નિભાવી. ઝાડેશ્વરના કાકા ટ્રાવેલ્સ ફળિયામાં રહેતા પંચોતેર વર્ષીય સ્વ પ્રમોદભાઈ પટેલ છેલ્લા સાતથી વધુ વર્ષોથી પથારીવશ રહ્યા હતા. હંમેશા હસતા રહેતા પ્રમોદ પટેલ ઉંમર અને બીમારીના કારણે લાચાર બન્યા હતા. જોકે હિંમતના પાવર હાઉસ તરીકે ઓળખાતા પ્રમોદભાઈ દુઃખના સમયે પણ હંમેશા મોઢા પર સ્મિત લહેરાવી લોકોના મન જીતી લેતા હતા. પથારીવશ રહેતા પતિની અર્ધાંગિની બની પત્ની તરીકે જ્યોતિબેનની દિનરાતની સેવાની પણ વખાણવા લાયક બની હતી. પુત્ર સમી બે દીકરીઓ અને જમાઈ પણ પોતપોતાના ઘર સંસારમાં વ્યસ્ત રહેતા હોય છતાં પુત્ર તરીકેની ફરજ નિભાવતા હતા. આજરોજ સવારે પ્રમોદ પટેલનું નિધન થયું હતું, જેની જાણ બંને દીકરીઓને થતાં તેઓ ઝાડેશ્વર ખાતેના નિવાસસ્થાને આવી પહોંચ્યા હતા. હૈયાફાટ રુદન સાથે દીકરીઓએ પિતાને અંતિમ વિદાય આપી હતી. પ્રમોદ પટેલને બે દીકરીઓ હોય સ્મશાને અગ્નિદાહ આપવાની ચર્ચાઓ વચ્ચે જૈમિનીબેન અને બિરલબેને પુત્ર સમી બની પિતાને અગ્નિદાન આપી પુત્રી તરીકે ફરજ નિભાવી હતી. આજના આધુનિક યુગમાં સમયની સાથે રીત રિવાજોમાં પણ બદલાવાની જરૂરત છે, જેના ઉદાહરણરૂપી બંને દીકરીઓએ પિતાને અગ્નિદાહ આપી એક ઉદાહરણ કાયમ કર્યું હતું. સફીક બાપુ, karjan sandesh news, Amod.